ચાલો મિત્રો, નમસ્કાર. Shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા મિત્રો, તમે જે ટ્વીટ જુઓ છો એ ટ્વીટ કાલની દીપક રાજાણી સાહેબ પત્રકારની આવી ત્યારના બધા વિદ્યાર્થીઓ છે એ ખૂબ જ મૂંઝવણમાં છે, બરાબર? આ ટ્વીટ છે, કાલે આપણે આ ટ્વીટ તમને વાંચી સંભળાવી હતી, સમજાયું હતું, પરંતુ આજે હું તમને વિગતવાર સમજાવું છું કે આ જે ટ્વીટ છે એ પ્રમાણે થાય તો એ યોગ્ય છે કે નહીં, બરાબર? આ ટ્વીટ યોગ્ય છે કે નહીં ધ્યાન આપો. હવે જુઓ, કોન્સ્ટેબલ અને પીએસઆઈ ના પરિણામ માટે ભરતી બોર્ડ કરી રહ્યું છે કવાયત, એટલે ઝડપથી કામ કરી રહ્યું છે. ઓગસ્ટના પ્રથમ સપ્તાહ કે છે, ક્યારે? ઓગસ્ટ ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં કોન્સ્ટેબલના ડોક્યુમેન્ટ વેરિફિકેશન ડીવી, બરાબર, એનો કાર્યક્રમ અને ત્યારબાદ જાહેર થશે પરિણામ, ત્યારબાદ એમનું પરિણામ જાહેર થશે એવું કહે છે, બરાબર? પરિણામ જાહેર થયા બાદ પીએસઆઈ નું પરિણામ સપ્ટેમ્બરમાં, સપ્ટેમ્બર ક્યારે? પીએસઆઈ નું પરિણામ સપ્ટેમ્બરના અંત સુધીમાં આવશે, આવવાની સંભાવના છે, બરાબર? હવે વિચાર કરી લો, જો આ પ્રમાણે થાય તો કોન્સ્ટેબલના જે વિદ્યાર્થીઓ છે એને કોન્સ્ટેબલના વિદ્યાર્થીઓને બે ત્રણ ટકા વિદ્યાર્થીઓને લોસ જાય, બહુ જાજો નહીં પણ એ આમ ગણો કહેવાય, કારણ કે ચારસો ને બોતેર પીએસઆઈ ની જગ્યા છે. ચારસો ને બોતેર પીએસઆઈ ની જે જગ્યા છે, જો પેલા કોન્સ્ટેબલ નું રિઝલ્ટ આવી જાય તો આ ચારસો ને બોતેર પાક્કું છે કે આમાંથી અમુક જ વિદ્યાર્થી નહીં હોય, બાકી બધા કોન્સ્ટેબલમાં પાસ હશે આ પીએસઆઈ વાળા, બરોબર? એટલે કોન્સ્ટેબલ ની અંદર પહેલા જતા રહેશે ને પછી પીએસઆઈ નું રિઝલ્ટ આવશે એટલે એની અંદર જતા રહેશે. હવે દીપક રાજાણી સાહેબ કે છે, આમાં મને તો બહુ કઈ આમ પરફેક્ટ હોય એવું નથી લાગતું, બરાબર? જો આવી રીતે કે છે ઈ કે ભાઈ પેલા તો જો તમારી પ્રોવિઝનલ આન્સર કી આવી ગઈ, ફાઇનલ આન્સર કી ની કાંઈ વાત કરી નથી આમાં. જો પહેલા તો તમારી ફાઇનલ આન્સર કી આવવી જોઈએ, પછી પરિણામ, ફાઇનલ આન્સર કી પછી તમારું પરિણામ આવે, તમારે કેટલા માર્ક્સ આવ્યા, બરાબર? તો એની પણ અહીંયા વાત કરી નથી. પછી કટ ઓફ, બે ગણાનું કટ ઓફ બહાર પડે, તમારું પરિણામ આવવા પછી બે ગણાનું કટ ઓફ બહાર પડશે, તો આ કટ ઓફ ની પણ અહીંયા ક્યાંય વાત કરવામાં આવી નથી. ડોક્યુમેન્ટ વેરિફિકેશન ડાયરેક્ટ ઓગસ્ટ મહિનામાં કહી દીધું, જુઓ અહીંયા, બરાબર? પછી પરિણામ, ડોક્યુમેન્ટ વેરિફિકેશન પછી ફાઇનલ કટ ઓફ તમારું આવે, એ ફાઇનલ કટ ઓફ જે છે એ એની પછી બહાર પડે અને પછી પીએસઆઈ નું પરિણામ આવું અહીંયા કીધું છે.
તો મારા મત મુજબ મારા મત મુજબ હકીકતે જો હોવું જોઈએ કેવું આવું હોય, બરાબર. સૌથી પહેલા પીએસઆઈ ની એક્ઝામ લેવાની, તો કે હા, એની લેખિત પરીક્ષા લેવાની, પછી પ્રોવિઝનલ આન્સર કી આવી ગઈ પેપર એક ની, પછી ફાઇનલ આન્સર કી જે છે એ પણ આવી ગઈ, પાર્ટ એ જે છે આખી પ્રોસિજર આવી ગઈ, એના તમને માર્ક્સ પણ આપી દીધા પાર્ટ એ ની પણ પેપર એક, બરાબર. શું છે? પેપર એક. હવે પેપર બે જે છે, પાર્ટ બે કે પેપર બે છે, આ બાકી છે, આની પ્રોસિજર છે એ હાલની અંદર શરૂ છે. ત્યારે કોન્સ્ટેબલની અંદર લેખિત પરીક્ષા આવી ગઈ, પ્રોવિઝનલ આન્સર કી આવી ગઈ, વાંધા અરજીઓ થઈ ગઈ. હવે આની ફાઇનલ આન્સર કી હજી બાકી છે, ફાઇનલ આન્સર કી હજી બાકી છે, બરાબર. જ્યારે આની જે છે એ આન્સર કી કઈ બાકી છે? પેપર ટુ ની આન્સર કી બાકી છે. તો આજે છે પોલીસ કોન્સ્ટેબલના જે છે બધા થઈને વિદ્યાર્થીઓ કંઈક બે લાખ પંચ્યાસી હજાર આસપાસ હતા કંઈક, બરાબર, ટોટલ. અને જ્યારે આ જે વિદ્યાર્થીઓ છે એ કંઈક પચાસ સાઠ હજાર વિદ્યાર્થી, પચાસ કે સાઠ હજાર વિદ્યાર્થીઓ હતા કયા? પીએસઆઈ ના, બરાબર. હા, એક મીંડું વધી ગયું, બરોબર ને? પીએસઆઈ ના વિદ્યાર્થીઓ સાઠ હજાર જેવા કંઈક હતા એની આસપાસ ટૂંકમાં. અને બે લાખ પંચ્યાસી હજાર શેના હતા? તો કે કોન્સ્ટેબલ પ્લસ પીએસઆઈ બંને ભેગા હોય, ખાલી કોન્સ્ટેબલ ગણો તોય. હવે આમાંથી તમે જુઓ તો આ જે છે એ પહેલા થઈ શકે, કારણ કે પીએસઆઈ છે એના વિદ્યાર્થીઓ ખૂબ ઓછા હતા, આનું રિઝલ્ટ પહેલા આવી શકે, આવવું જોઈએ. ન્યાયિક રીતે પણ પીએસઆઈ નું પહેલા આવવું જોઈએ. હમણાં વિગતે આપણે વાત કરીએ, બરાબર. પાર્ટ બે જે છે એનું પરિણામ બાકી છે, એ આવી જાય પછી ટોટલ માર્ક્સ આવે એના, ટોટલ માર્ક્સ પાર્ટ બી નું પરિણામ આવે, પાર્ટ બીજું, પાર્ટ બી નહીં પણ પાર્ટ બે કયો, પેપર બે કયો, એ પેપર બે નું પરિણામ આવ્યા પછી તમારે ટોટલ માર્ક્સ આવે. ટોટલ માર્ક્સ કયા? તમારે જે છે ઈ ઓએમઆર અને તમે જે પ્રિલિમ દીધી, લેખિત આપી, બંનેના માર્ક્સ આવે, પછી એનું બે ગણાનું કટ ઓફ બહાર પડે, બરાબર. પછી એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન, પછી એનું પરિણામ ફાઇનલ, અને પછી નોકરી ને પછી તમારી ટ્રેનિંગ, આ રીતે. તો આની પહેલા અહીંયા ક્યાં પહોંચવું છે? તો કે અહીંયા તમારે પેપર બી છે, પાર્ટ બી છે, બરાબર. પાર્ટ બી નહીં પણ પેપર બી છે, પેપર બે છે, એનું રિઝલ્ટ છે એ ઘણા સમયથી બાકી છે, આવવાનું ઘણો સમય થઈ ગયો છે. કોન્સ્ટેબલની પેપર ગયું આવડવા, બરાબર, એની પહેલાની આ એક્ઝામ લેવાની છે, તો એનું પહેલા તમારે પરિણામ આવવું જોઈએ, એની ફાઇનલ આન્સર કી પરિણામ જે કયો એ આવવું જોઈએ, બરાબર. મારા મત મુજબ આ જ રીતે થવું જોઈએ કે પહેલા પીએસઆઈ નું આવવું જોઈએ ને પછી કોન્સ્ટેબલ નું આવવું જોઈએ.
પછી અહીંયા તો કે અહીંયા તમારે હવે ફાઇનલ આન્સર કી બાકી છે કોન્સ્ટેબલની અંદર, વિદ્યાર્થીઓએ વધારે, પણ આ બધું ઓનલાઈન થતું હોય. ઓનલાઈન એટલે ટૂંકમાં ખાલી તમારે આન્સર કી જે છે એની ઉપર ફોકસ કરવાનું છે, એની અંદર સુધારા વધારા કરવાના છે. અહીંયા જ્યારે અહીંયા પરિણામ તમારું જે દેવાનું છે એ તમે લેખિત કર્યું છે એ વાંચી અને એમાં તમને જે છે એ માર્ક્સ આપવા પડે, બરાબર? અહીંયા એ પોઝિશન થાય. પછી એનું પરિણામ કટ ઓફ બે ગણાનું કટ ઓફ કોન્સ્ટેબલનું પડશે, બરાબર? જેવી રીતે અહીંયા પડવું જોઈએ, પહેલા અહીંયા પીએસઆઈ નું પડવું જોઈએ, પછી કોન્સ્ટેબલનું, સ્ટેપ બાય સ્ટેપ. તો કે ભાઈ હવે આપણે જો અહીંયા આ ફાઇનલ આન્સર કી તમારી આવે તો અહીંયા રિઝલ્ટ આવવું જોઈએ, બરાબર? પછી અહીંયા ટોટલ માર્ક્સ એટલે કે પરિણામ આવે, પછી અહીંયા કોન્સ્ટેબલનું પરિણામ આવે. આ એ આગા પાછી થાય તો વાંધો નથી, બરાબર? પછી કટ ઓફ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કદાચ પહોંચી જાય, ડોક્યુમેન્ટ વેરિફિકેશન સુધી પહોંચી જાય કદાચ કોન્સ્ટેબલનું પહેલા, તોય ટેન્શન નથી. ટેન્શન તો જ છે કે પહેલા તમારે કોન્સ્ટેબલ જે છે એ એનું તમારે શું આવે તો કે એના તમારે ઓર્ડર નીકળે, બરાબર? તો જ તમારે તકલીફ છે કે ઓર્ડર પ્રથમ કયા નીકળે, કોન્સ્ટેબલ, અને પછી જો પીએસઆઈ ના ઓર્ડર નીકળે તો તમારે તકલીફ કે તો અહીંયા જેટલા વિદ્યાર્થીઓ કોન્સ્ટેબલ પીએસઆઈ માં બંનેમાં પાસ હશે એ કોન્સ્ટેબલમાં આવશે ને પછી પીએસઆઈ માં જશે. એટલે આવું થવું જોઈએ નહીં ને મારી ગણતરી થશે પણ નહીં. થાય તો પછી આપણે એક તૈયારી રાખશું, કઈ ટ્વીટની તૈયારી રાખશું આપણે, બરાબર? શેની તૈયારી રાખશું? ટ્વીટની. અને એક આપણે પત્રની તૈયારી રાખશું કે સાહેબને આપણે એક પત્ર અગાઉ સાહેબ જાણ કરશું કે ભાઈ સાહેબ આવું કરો તો સારું, વિદ્યાર્થીઓને અન્યાય પણ ના થાય અને જે જગ્યાઓ જે છે એ અહીંયા ખાલી જે પછી પાછળથી પડશે ખાલી જગ્યા પણ ના પડે, આવું કરવું પડે, બરાબર? હવે મારી ગણતરી મુજબ કેમ થવું જોઈએ, કેમ થશે, બરાબર? તો પંદર પંદર જુલાઈએ તમારી ફાઇનલ આન્સર કી, કદાચ એકાદ બે દિવસ લેટ થાય તો ખરું, બાકી પંદર જુલાઈએ તમારી ફાઇનલ આન્સર કી. પછી પરિણામ એટલે કે ફાઇનલ માર્ક્સ તમારા જુલાઈ મહિનાના અંતની વાત છે અથવા તો ઓગસ્ટ મહિનાના શરૂઆતમાં આ એ પરિણામની કદાચ વાત કરી હોય તો ખ્યાલ નથી આપણને, બરાબર? પછી કટ ઓફ, એનું બે ગણાનું કટ ઓફ બહાર પડે, તો આ કટ ઓફ જે છે તમારું એ જે છે એ ઓગસ્ટની અંદર કદાચ આવે. પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને પછી તમારું ફાઇનલ પરિણામ. તો અહીંયા જે વાત કરી છે એ આમ કઈ શું કહેવા માંગે છે પૂરતે પૂરતું સમજાતું નથી, બરાબર? પરંતુ આ રીતે કંઈક થવું જોઈએ. તો તમારી જે મૂંઝવણ હતી, બરાબર, એ મૂંઝવણ હવે દૂર થઈ જવી જોઈએ. જે અહીંયા આપણને કંઈક ફાઇનલ આન્સર કી અથવા તો એનું એની પછી પરિણામ આપે ત્યારે આપણને ખ્યાલ આવશે કે પહેલા પીએસઆઈ નું પરિણામ આવે છે કે પહેલા કોન્સ્ટેબલનું પરિણામ આવે છે.
મારું માનવું છે ત્યાં સુધી પ્રથમ પીએસઆઈ નું જ કમ્પ્લીટ થશે, પીએસઆઈ નું જ કમ્પ્લીટ થશે અને પછી કોન્સ્ટેબલ નું કમ્પ્લીટ થશે, બરાબર? આવું જ થવું જોઈએ ને આવું જ કદાચ થશે અને ન થાય તો મેં કીધું એમ સહેજ આપણે પછી સાહેબનું ધ્યાન દોરવું પડશે, બરાબર? તો બસ આ કન્ફ્યુઝન માટે જ આજે મળ્યા હતા. હવે આમાં શું છે, વિદ્યાર્થીઓનું આની અંદર ધ્યાન વયું જાય ને સહેજે કંઈક હિલચાલ થાય ને કોન્સ્ટેબલ કોન્સ્ટેબલ એટલે સીધું ધ્યાન ત્યાં જતું રહે. તો એ વિદ્યાર્થી જે છે બરાબર છે કે કદાચ સારા માર્ક્સ હોય તો એને આશા હોય. પછી અમુક વિદ્યાર્થીઓ એવા છે કે એસી પ્લસ માર્ક્સ થતા હોય, બરાબર, અને કોન્સ્ટેબલ અરે કોન્સ્ટેબલના વિડીયો જોયા હોય શેમાં કટ ઓફના યુટ્યુબની અંદર, અને ભાઈબંધો જોડે વાત કરી હોય તો એને એને પણ આશા હોય. ભલે તમે આશા રાખો, આશા તો ભાઈ સૌને હોય, બરાબર, એને એટલા માટે જ તમે એક્ઝામ દીધી છે પાસ થવા માટે, નોકરી મેળવવા માટે. પણ આ વિદ્યાર્થીએ સાથે સાથે બીજે પણ તૈયારી એની બીજો ગોલ હોય ત્યાં કરતી રહેવી પડે, બરાબર? એટલે એમાં ધ્યાન ભટકી જાય છે તમારું. ઘણા બધા વિદ્યાર્થીઓને આપણે કીધું છે, એમણે બીજી નોકરીની તૈયારી પણ શરૂ કરી દીધી છે. એમને ખ્યાલ છે ભલે આવી જાય તો આપણે જતા રહીશું, બાકી ના આવીએ તો આપણે બીજી તૈયારી શરૂ રાખવી પડશે, બરાબર? એટલા માટે આ તમને સમજાવવું પડ્યું. બસ અહીંયા રાખીએ છીએ મિત્રો, આગલા લેક્ચર સાથે મળીશું, બરાબર? આગલા લેક્ચર આપણા આગલા લેક્ચર અત્યારે આપણે ગણિતના લેક્ચર શરૂ કરી દીધા છે. કોઈ પણ એક્ઝામ હોય ગણિત તમને પૂછાશે, ગણિતનું અત્યારે આપણે શરૂ કરી દીધું છે. પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ, તલાટી જે કાંઈ હોય, બરાબર, આગળની જે કાંઈ એક્ઝામ આવે એમાં તમને ખૂબ ઉપયોગી થશે. અને આપણી ચેનલ ઉપર તમને એવું જોવા મળશે કે સાદી ને સિમ્પલ રીત કે જે તમને તરત જ યાદ રહી જશે, બરાબર, અને તમને ક્યારેય ભૂલાશે નહીં. બે ત્રણ લેક્ચર આપણે લીધા છે, તમે યુટ્યુબ ચેનલ પર જોઈ લેજો, એનું આપણે તમને સ્પેશિયલ પ્લેલિસ્ટ પણ બનાવી દેશું. બસ તો મિત્રો રાખીએ છીએ, આગલા લેક્ચર સાથે હવે મળીશું.